નમસ્કાર દોસ્તો, બસ અમે અમારી મંજિલ સુધી આવી પહોંચ્યા છે. આ છે તમને જે નજારો બતાવી રહ્યો છું એ માંગી ટુંગી, એની ટોચ ઉપરથી અમે અત્યારે તમને નજારો બતાવી રહ્યા છે. અને માંગી ત્યાં આગળ અમે આવી પહોંચ્યા. એક જ પર્વત છે, એની બે બે ભાગ છે એના, માંગી અને ટુંગી તરીકે ઓળખાય છે. અને તમે જુઓ નીચે, હું તમને પગથિયા બતાવવાનો પ્રયત્ન કરું છું. એ સીધો રસ્તો પગથિયાનો છે, તમે જોઈ શકો છો વ્હાઈટ રંગથી જે દેખાય છે તે. અને 4,500 પગથિયા છે, એટલે આવવા જવાના તમે 9,000 પગથિયા જો પાર કરો તો આ બંને માંગી અને ટુંગી એ તમે સર કરી શકો છો. અને અહીંયા એક તમને જે આખી પથ્થરની શિલા છે એના ઉપર તમે જોઈ શકો છો, આ વૃષભદેવ જૈનોનું આ દેવસ્થાન છે અહીંયા આગળ દોસ્તો. અને અસંખ્ય મૂર્તિ આવી પર્વતની જે શિલા છે તેમાં તમે ઘણી બધી ગુફાઓ અને આવી મૂર્તિઓ તમે જોઈ શકશો. અને ઘણી મૂર્તિઓ ખંડિત હાલતમાં પણ છે. સમયના વેણ સાથે આ બધું થયું હોય તેવું લાગે છે. અને આજે તમને બતાવી રહ્યો છું, આવા આવા પથ્થરમાંથી કોતરેલા પગલાઓ તમને ઘણી બધી જગ્યાએ જોવાના મળશે. આ મુકેશભાઈ અમારા મોન્સૂન રાઇડરના ધુરંધર સાહિત્યકાર અને લેખક છે, કવિ છે. એમના મોઢેથી બે શબ્દ આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ.
કંઈ નહીં, એવી ઓળખ આપવાની જરૂર નથી. આ માંગી હિલનું આ સૌથી આ હિલ ટોપની જગ્યા છે, જબરજસ્ત જગ્યા. આ વાદળની વચ્ચે અમે છીએ અને મારો જે આ 40,000નો કેમેરો છે એ કેમેરો આ ફોટો લેવા માટે એની કેપેસિટી નથી. એટલું સુંદર અવર્ણનીય અહીંયા વાતાવરણ છે. અહીં આની જે માંગીની જે હિલની જે હાઈટ છે એ 4336 ફીટ છે અને આનાથી અમે તુંગી જ્યાં જવાના છે એ આનાથી પણ ઊંચું છે. એ દિલીપભાઈ જોડે હવે એના દર્શન કરાવીશું. ફાઇન.
તો ચાલો ફરીથી પાછા તમને ટુંગી બતાવી. હવે માંગી અને ટુંગી આ બે સ્થળો ઉપર અમે નીકળેલા છે આજે દોસ્તો. અને આ આખી પર્વતની શિલા છે, ટોચ ઉપર આવી જાઓ પછી પર્વતની જે શિલા છે એના ફરતે પ્રદક્ષિણા પથ બનાવવામાં આવેલો છે. અને વચ્ચે વચ્ચે આવી તમને ઘણી બધી ગુફાઓ અને પથ્થર નિર્મિત જે કોતરકામ કરેલી મૂર્તિઓ તમને જોવાની મળશે. ઘણા બધા પ્રવાસીઓ આની મુલાકાત લે છે, પણ દોસ્તો તમે એકદમ ડેન્જર છે અહીંયા આગળ. તમે જો એકદમ સાહસમાં માનતા હોય તો જ પછી પ્રયાસ કરવા, બાકી તો અમે બતાવી દઈશું તમને, ચિંતા કરશો નહીં. ઘરે બેસીને તમારે જોઈ લેવાનું બસ. ફરીથી પાછા તમને થોડી વારમાં જ મુલાકાત કરાવીએ. જય હિન્દ, જય મહારાષ્ટ્ર.